તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં આવ્યો તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને ભાઈ, સવાર થઈ ગયો અને વાગી ગયા 8 અને આપણે આવી ગયા મહાદેવના મંદિરે. અને ભાઈ, આ મહાદેવનું મંદિર છે ને આપણે કાયમી આવી મહાદેવના મંદિરે. અને વરસાદ હમણાં 2-3 દિવસ ફૂલ હતો, કાયમી આવતો નથી. અત્યારે ભાઈ વાતાવરણ જો આવું થઈ ગયું છે. જોકે કાલે નતો આવ્યો, કાલ સાંજે હતો ત્યારનો, અત્યારે લગીનમાં કઈ આવ્યું નથી. અને વાદળ વિખાઈ ગયો જો કે. અને ભાઈ, તા તો હેને પાકિસ્તાને રાતો રાત મોરે મોરો દઈ દીધો, ઉડે તો જા. પાકિસ્તાને ધર્મ પૂછીને માર્યા હતા, આપણે ધર્મ દેખાડી દીધો રાતો રાતમાં. ધર્મ જોઈ ગયો કે ઉડે તો જા. મિત્રો, તમે શું કહેવા માંગો છો, કોમેન્ટ કરી નાખજો એના વિશે. અને મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો અને આપણે મહાદેવના મંદિરે આવી ગયા છે ભાઈ. આજ દર્શન કરવાનો વિચાર છે, દર્શન કરાવવાનો તમને. અને જો ટ્રાફિક પછી થાય ને તો દર્શન કરાવીશ, એટલે ભાઈ માથું ના લગાડજો, ઓકે? નકર ભાઈ દર્શન કરાવવાનો વિચાર છે, જો ટ્રાફિક નહીં હોય તો કરાવીશ દર્શન, ઓકે? તો ભાઈ, પાકિસ્તાન ને ઇન્ડિયાનું યુદ્ધ હાલે એમાં તમે શું વિચારો છે, કોમેન્ટ કરી નાખજો. હું તો એ જ વિચારું, મોરે મોરો. આપણે કાંઈ હોય ને મોરે મોરો જ દઈ દેવાનો, ઉડે તો જા. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ. અને આજે એક આપણે સબમિશન છે કોલેજે, પતાવી આવી, 2 વાગે જવાનું છે, એ પતાવી તો એ તમને બતાવી ભાઈ. કોલેજ જવાનું છે ભાઈ, તમને બતાવું ને આજે ને ભાઈ, તમને એને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મજા આવે કે નહીં મને નથી ખબર, પણ વ્લોગમાં કન્ટિન્યુ રહેવાનું. અને એને સબસ્ક્રાઈબ ના કરી ને ચેનલ તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, આપણે હે ને અત્યારે નીકળી ગયા છે કોલેજ જવા માટે, કેમ કે ભાઈ હે ને આપણે એક ઓલું બુક ચેક કરાવવાની છે, ચેક કરાવીને ડાયરેક્ટ આવતા રહે ભાઈ. આગળ તમારો ભાઈ ચેક કરાવે, 5 મિનિટમાં ચેક કરાવી નાખે, પાછો ઉડે તો જાઓ. એટલે એના ભાઈ વળી પાછું વાતાવરણ કેવું લાગે તમને કોમેન્ટ કરી નાખો યાર. હમણાંનું વાતાવરણ યાર આવું જ રહે, મજા ના આવતી. મેં આવતોય નહીં, જાતોય નહીં, એટલે યાર એવું બધું છે. તો ભાઈ કોલેજે જઈને મળું. ઇકો જોવો તમે, કેટલા પડ્યા ઇકો, ઇકો જ હાલે ભાઈ અત્યારે. બસ કરતા ઇકો વધી ગઈ. ભાડા જડતા હોય કઈ ખબર નહીં. તો ચોકડીએ પૂગી ગયો છે તમારો ભાઈ. હવે કોલેજે જઈને મળું, ઓકે? તો મિત્રો, આપણે ફાઇનલ છે ને કોલેજે પૂગી ગયા, કોલેજના ગેટે. જોઈ રહ્યો કોલેજનો ગેટ હે, દેખાય કે નહીં ખબર નહીં.
એ રહ્યો ભાઈ, અંદર જઈ જાઉં અને સબમિશન કરીને ડાયરેક્ટ નીકળી જાઉં ભાઈ, અંદર બ્લોગ બનાવતો નથી. તો ચલો કન્ટિન્યુ. તમારો ભાઈ છે ને સબમિશન કરાવીને બહાર નીકળી ગયો. હવે ડાયરેક્ટ જાઉં કોલેજ. હા ભાઈ, એટલે નીકળી ગયો, સબમિશન થઈ ગયું ફાઇનલી. અને આ આપણો કોલેજનો ગેટ. હવે ડાયરેક્ટ દાખું આપણે કોલેજ હોસ્ટેલે, કોલેજે ગામ, કોલેજે નીકળી ગયા બહાર. ભાઈ, રોડ ક્રોસ કરી લાવું, ભાઈ મળું, બરોબર. તો મિત્રો, આપણે એને ફાઇનલી ચોકડીએ પૂગી ગયા ને હવે જઈએ ડાયરેક્ટ હોસ્ટેલે જાય. એક વિષયનું સબમિશન હતું ને હવે હે ને આપણે મહિનો દિન રજા, મહિનો દી પછી પેપર છે, એટલે કઈ નક્કી નહીં. આ યુદ્ધ હાલે છે, યુદ્ધ હાલે તો કઈ નક્કી નહીં, પાછળ જઈ શકે, આમ કઈ નક્કી ના હોય, બરોબર. યુદ્ધ હાલે એટલે પાછળ કદાચ જાય પેપર. બાકા જીકી બોલે ભાઈ, બાકા જીકી ઉડે તો જા. હજી તો ભાઈ આખું પાકિસ્તાન આપણું ભરવાનું, મોજ કરો ને. અડધું તો થઈ ગયું જોકે, હજી તો આખે આખું ભરવાનું બાકી. જો તમે ઉડે તો જા. મિત્રો, અત્યારે બહુ કઈ ટ્રાફિક નહીં. આમ જો વાતાવરણ વળી પાછું બદલ્યું ને આ ગરમી થાય છે યાર, આ નેક્સ્ટ લેવલ ગરમી થાય છે. તો ભાઈ છે ને હવે જાય ડાયરેક્ટ હોસ્ટેલે જાય. પછી આજ બપોર પછી ને આપણે છે ને રીલ શૂટ કરવા જવાનું છે બપોર. લગભગ ગાર્ડનમાં જાઉં તો વરસાદ નહીં આવે તો. બાજુ એક વાદળું ઉપડું છે, શું થાય કઈ નક્કી નહીં. ગરમી ફૂલ થાય છે, અતિશય ગરમી થાય છે. જલ્દી હોસ્ટેલે જાય ને સંભળાવા નથી ભાઈ. જલ્દી હોસ્ટેલે જાય, હોસ્ટેલે જાય એક પંખો ચાલુ કરીને બેસી કઈ થાય. એવી બધી ગરમી થાય ને વાહે ઠેલાનો ભાઈ એવી ગરમી થાય છે બીજી રીતની. ભાઈ, હવે આવી ગઈ છે ચોકડી ફાઇનલી. જો ભાઈ, આ ગાડીમાં અલોય વ્હીલ જોઈ શકો યાર. તો હોસ્ટેલે જઈને મળું ડાયરેક્ટ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવી. તો ભાઈ, હોસ્ટેલે જઈને મળો ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હોસ્ટેલે અને હવે જાય ઉપર. ભાઈ, ગરમી ફૂલ થાય છે એટલે વાતાવરણ જો તમે યાર, વળી આ બાજુ વરસાદ ઉપડો છે. તો ડાયરેક્ટ જાય હોસ્ટેલ ઉપર રહી જાય. અને ભાઈ, આપણે કામ થઈ ગયું ને, વાહે બધું ભીનું થઈ ગયું ને, કામ થઈ ગયું ને, એ જોવાનું હોય, બીજું કઈ જોવાનું ના હોય, બરોબર. લગભગ વરસાદ આવે કે નહીં કઈ નક્કી નહીં. ડાયરેક્ટ જાય ઉપર આપણા રૂમમાં જાય લંબાઈ. તો ચલો કન્ટિન્યુ.
તો મિત્રો, આપણે ફાઇનલી જઈએ ગાર્ડનમાં. ગાર્ડનમાં કેવા હાટુ જઈએ? ખાલી રખડવા, રીલ બનાવવા, રીલ શૂટ કરવા, રીલ ના, રીલ શૂટ નહીં, બનાવવા. ઓકે, તો મિત્રો, આ ગાર્ડન તમને કોઈ દી દેખાડ્યું નથી. આ દેખાડવા ઉડે તો જા, આ ગાર્ડન દેખાડું છે. આ ગાર્ડન બતાવું છું તમને હવે અંદર. તો હે ને, આ ગાર્ડન લુક આવું છે, તમે ચેક કરો. બધા ગાર્ડન કરતા આ ગાર્ડન સારું છે એક, કેમ કે આ આખા ગાર્ડનમાં આવી લોન પાથરેલી. અરે ભાઈ, હતા ભાઈ, આપણે ભાઈ આગળ રીલ શૂટ કરીને પાછા આવી ગયા હોસ્ટેલ. રીલ શૂટ કરવા અહીંયા આવું, કેમ કે અહીંયા ને લોકેશન બહુ સારું છે એટલા માટે. ઓકે, તો હવે કઈ બાજુ જાઉં? આ બાજુ જઈએ. તો મિત્રો, આપણી હોસ્ટેલમાં આ રનિંગ મેદાન છે. આપણી હોસ્ટેલમાં બે ત્રણ છોકરા આવે છે અહીંથી. આખું ગાર્ડન છે ને, પાછા અહીંથી આવે. એક તો આ આવતો, પણ હવે નથી આવતો, કેમ કે હેને એ કહે કે મારે ઉઠાતું નથી. લે, ઓલો ભાઈબંધ ઉઠાડી જાય તોય ન જાય. એટલે એવું બધું છે. તમારે કોઈ રનિંગ કરવા આવવું હોય ને તો અહીંયા આવી શકો, બરોબર. ઓકે, બહુ બધી પબ્લિક આવે છે આજે. પબ્લિક તો હે હોય મિત્રો. તો આ ગાર્ડન કોઈ દી વિડીયો દેખાડ્યું. બધા મોટા ઓલા બે ગાર્ડન જોઈ. અહીંથી કોઈ દી બ્લોગ જ મેં ચાલુ નથી કર્યો, પહેલી વાર બ્લોગ ચાલુ કર્યો. આ ગાર્ડનમાં હવે ટ્રાફિક હોય મિત્રો. આપણે જાઓ ઓલી બાજુ, અહીંયા રીલ શૂટ કરી, અહીંયા નથી કર્યું કે ટ્રાફિક હોય, મજા ન આવે. તો ચાલો, કન્ટિન્યુ. મિત્રો, આવું ઝાડવું તમે જોયું? કમેન્ટ કરો. તમે જોયું નહીં યાર, ઝૂમમાં આવી ઉતરી ગયો યાર. કેમ કેમ શું કરવા? અહીંયા ભાઈ જોઈ લ્યો મિત્રો, આ ગલું આ સમજતા નથી એલા. એ એ ખોપારો આયા, એ રમે હે પણ યાર આવતું નથી બોલ. કેમ હે બાકી? મસ્ત હે. હા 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 હા. મિત્રો, મસ્ત મજાનું રમે છે. અને આને કહેવાય ગાર્ડન યાર. તમે કોઈ દી જોયું નહીં યાર. ઝૂમમાં ઉતરે તો મને ખબર નથી. તમે કોઈ દી જોયું આવું ગાર્ડન? હું દેખાડું, મારું વ્લોગ જોઉં, તમે સબસ્ક્રાઇબ કરી નાખો એ વાત.
કેમ કે મેં દેખાડ્યું ગાર્ડન તમને કોઈ દી તો તમે જોઈ ના હોય, હું દેખાડું તો તમે સબસ્ક્રાઇબ નથી કરતા. કાંઈ વાંધો નહીં, હમણાં તો સબસ્ક્રાઇબર ઘટે એલા આમ હો હોયલા, હમણાં તો સબસ્ક્રાઇબર ઘટે, વધવાના વધ્યા વધ્યા બધે ઘટે. કાંઈ વાંધો નહીં, ગમે ને તો સબસ્ક્રાઇબ કરો ને, બાકી રહેવા દો, કશો વાંધો નહીં. આપણે કઈ વાંધો જ નથી ભાઈ, ગમે તો કરો, ના કાંઈ આપણે કઈ યુટ્યુબમાં સ્પેશિયલ આવે તો ભલે ને, કાંઈ નહીં, આપણે તો બનાવવા જ બનાવવા, એવું કઈ છે નહીં. મિત્રો, જાઓ તમે હા એ નીચે બેસી થોડીક વાર, પછી કંઈક રીલ બિલ શૂટ કરી અને પછી પાછા વહી જાય, કેમ કે અહીં ગરમી બહુ છે. તો આપણે ફાઇનલી છે ને રીલ શૂટ થઈ ગઈ છે અને હવે કેમણા જાય ને કે નક્કી નહીં. અને આ તમને કાયમ દેખાડતો હું, ગાર્ડન આવી ગયું હોય પાછું. ને વ્યૂ જો તમે, વાદળા વાદળા, આમાં બહુ વાદળા છે, શું હોય કે ખબર નહીં. વિડીયોની ક્લિયરિટી જો તમે. કેમાં બ્લોગ ઉતારતો હોય એક કોમેન્ટ કર નાખો. કયો ફોન હોય કે ફોનમાં જ ઉતારી, કયો ફોન હોય એક કમેન્ટ કર નાખો. મિત્રો, આપણે વાડીમાં ખડ તરીકે ઉગે ને અહીંયા જો આવે, કાયદેસર આવે. આમ જો ક્યાંય લગીન વાં લગીન બધે વાવ્યું છે. આ જો ખેતો ઘા પૂરી જેવું છે, પણ આ આપણે થાય ખડ અને આ અહીંયા વાવી દે. વ્યૂ તો જો આવે ત્યાં નેક્સ્ટ લેવલ આવે ભાઈ. હવે એક પાણી ચાલુ છે પણ કંઈ ખબર નથી પડતી ક્યાં ચાલુ હોય. આમાં ફૂલડા જ આવ્યા નોકરા. આ ગાર્ડનમાં શું હોય ખબર નહીં, ફૂલડા ને આવા ઝાડવા ને એવું જ છે જો. બાકી બધા ગાર્ડનમાં લોન પાથરેલી એમ બેસવા જેવું એવું જ છે બધું. ઝાડવું જરાક કોમેન્ટ કરી નાખો કહેવાનું હોય. હે, આહિરનો સ્પેલિંગ AHIR.
R.
IR.
RI.
AHIR. Ready. એ ભાઈ, એટલે આવું કેમ થઈ ગયું યાર? કેમેરો સાફ કરો દે. વળી એવું યાર, કાંઈ વાંધો નહીં, એવું થઈ ગયું છે, હાલે, કઈ હોય નહીં બીજું. This is a sky view is ah ha ha.
આમ જો, તમને ક્યાંય આમ ઓલી દેખાય ને તો મને કહેજો. બારે એ કે બાકી આમ સીધે સીધી જો, બાકી આ બધી એવી જ છે. એને ઓલું મશીનથી લેવલ કરવામાં આવે, કાપી નાખે. અને વાં તમને જાવ ઝૂમ કરીને દેખાડું. જો ઓલા ગોળ અને ત્રિકોણ દેખાય, એ પણ બનાવવામાં આવે છે, કલાકારી કરવામાં આવે થોડી ઘણી. મિત્રો, આ બોર્ડ વાંચી લેજો તમે. જો આમાં શું લખેલું છે, વિડીયો સ્ટોપ કરીને વાંચી લેજો, બરોબર? મને એટલો ટાઈમ નહીં. ઓકે, આ ઝાડવું કયું હોય ને કોમેન્ટ કરી નાખજો. અત્યારે એમાં પાંદડા જ નહીં, કયું હોય ને મને નથી ખબર. કેમ લાગે બાકી? આ ઠૂઠું ઊભું તો એ રૂપારું લાગે છે ભાઈ. ફાઇનલી તમારો ભાઈ આવી ગયો છે. આપણે કાયમી જતા હોય ને મંદિરે, એ ગાર્ડનમાં, પાછો કાલે આવી. ઓકે, વરસાદ ગયો ને તો એના વાદળા જ થઈ રાખે, હું હોય કંઈ ખબર નહીં. તમે અહીંયા આવો ને તો કચરો આમાં નાખી દો હો, કચરો આમાં નાખી દેજો, આમાં લખેલું છે. કેમ કે હેને કચરો આમાં નાખો ને તો એને ઉપાડવો સહેલો પડે. એ હારું કચરા પેટી દીધી. કચરો બહાર નાખો તો એને કંઈ ફેર ના પડે, એને વારવું પડે, ઉપાડવું પડે, એને આરસ થાય. મિત્રો, જો આ વરસાદ આવે તો આમ ખેડવામાં આવે આ બધું, એમાં મશીનો આવે બધે, એવડી મહેનત કરે છે યાર. અને અહીંયા માણસો રોગે આવી ગયું હાટું અવડું બનાવ્યું, આમ જો ખર્ચો કરે. બધા પૈસા આપણા જ છે, કોઈ બીજાના નથી, બધા પૈસા આપણા હે. કેમ કે હે ને આપણે પાક વેચીને પૈસા આવે ને આપણે દઈને એ પૈસા લઈએ, એ બધાને અહીંયા બનાવીને પાછા આપણે કહીએ ભાઈ આપણે ભાવ ના દઈએ. આવું હોય ભાઈ ખેડૂતનું જીવન, અને હાયલા રાખે, એમાં કંઈ હોય નહીં બીજું. એને આમાં રૂપિયા નાખે તો વાંધો નહીં, આપણે તો કામ આવે ને, ફરવા આવે બધા માણસ, જોવા આવે, બરોબર, કાંઈ વાંધો નહીં. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવી. જો કે હવે તો બહુ લાંબો થઈ ગયો, પણ તોય કન્ટિન્યુ રહેજો. ચેનલની અંદર નવા એકવાર પહેલી વાર જોવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ભાઈ સપોર્ટ કરો. આમ તમારું શું જાય, કંઈ જાય? એક બટન દબાવવામાં શું જાય તમારે? કાળી આફ્રિકાના અહીં આવી ગયા, શું કરવા એ ખબર નહીં. મિત્રો, તો ફાઇનલી આપણે જઈએ હવે હોસ્ટેલે જઈએ ને આ ગાર્ડનમાંથી આપણે નીકળી જઈએ બરોબર અને ડાયરેક્ટ વહી જાય હોસ્ટેલે. એના હવે હે ને વ્લોગ હવે 5-8 મિનિટનો થઈ ગયો હશે, તો એટલો જ રાખ. અને ભાઈ ઓલા આફ્રિકાના ઓલા કાળિયા હતા ને ભાઈ આવ્યા ને એ જોવાય ન ગમે એવા તો કાળા ભોડ આવે હો ભાઈ. ઈ પણ આપણે જે હોય તમે સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, નથી કર્યું ને કરી નાખો. બાકી તો ભાઈ હમણાં હે ને સબસ્ક્રાઈબર હે ને ઘટતા જાય વધવાને બદલે. એટલે ઘણાને પ્રોબ્લેમ હોય ને ભાઈ, સપોર્ટ તો ઓલો નાખી દેવાય થોડ આ તો આપણે જ કરે એવું એના જેવું હે ભાઈ. એટલે આપણા સપોર્ટ ના કરે તો કાંઈ વાંધો નહીં. આપણે ક્યાં એવું કાંઈ છે. મજા આવે તો સબસ્ક્રાઈબ કરો ને કે ના કરો રહેવા દ્યો. આપણે કંઈ એવું નહીં જબરજસ્તી સબસ્ક્રાઈબ કરો કે આમ કે તેમ. મજા આવે તો કરવાનું, ના આવે તો કાંઈ નહીં ભાઈ. વિડીયો મજા આવે તો જોવાનું, ના આવે તો કાંઈ નહીં. બાકી હું તો તમને આગલા વિડીયોમાં મેં તમને બહુ કીધું સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો છેલ્લે સુધી જોજો. એ કાંઈ નહીં, તમે સપોર્ટ નથી કરતા તો પછી મારે વાર ઘડીએ કહેવાનો કંઈ મતલબ નથી. અને ભાઈ કાંઈ વાંધો નહીં, ભગવાન લાજ રાખીએ તો થઈ જાય, હવે કાંઈ વાંધો નહીં. જય માતાજી ન કરે હાલશે, આપણે એવું કંઈ નહીં. તો હવે છે ને ડાયરેક્ટ ગયા હોસ્ટેલે, બરોબર? તો મિત્રો આપણે પાછા આવી ગયા હોસ્ટેલે અને હે ને હવે આ વ્લોગ અહીં પૂરો કરી નાખી, કેમ કે હે ને બહુ લાંબો થઈ ગયો છે. તો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો અને શેર કરી દેજો. તો ફરી મળીશું એક નવા વ્લોગ વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને રામે રામ.